કચ્છ ભુજ આંતરરાષ્ટ્રીય ઊંટ દિવસની ઉજવણી કરવામાં આવી.
રોલ.
જી સાહેબ, ઊંટ મહોત્સવ બે હજાર ચોવીસ યોજાય છે, શું છે?
રામ રામ. મકર સંક્રાંતિના પ્રારંભે ઉત્તરના સૂર્યનારાયણની પ્રગતિની દિશાની સાથે ગુજરાતના કચ્છની અંદર આંતરરાષ્ટ્રીય ઊંટ દિવસની ઉજવણીનો આજે પ્રસંગ હતો. ઊંટોની ખેવના કરવા માટે અને એમની આરોગ્યની સવલતો માટે પણ જે વ્યવસ્થાઓ ઊભી થઈ છે એનું પણ અહીંયા નિદર્શન થયું. ઊંટના દૂધમાંથી બનતી જુદી જુદી પ્રોડક્ટ્સને પણ અહીંયા પ્રદર્શિત કરવામાં આવી અને ઊંટ અંગેના માર્ગદર્શન આપવા માટેની પણ વ્યવસ્થાઓ અહીંયા કરવામાં આવી. આજના કાર્યક્રમની ખાસ વિશેષતા મારી દ્રષ્ટિએ એ રહી કે માલધારી સમાજના આ કાર્યક્રમમાં માલધારી બહેનોની ઉપસ્થિતિ ખૂબ મોટી સંખ્યામાં હતી. એ દર્શાવે છે કે આ વ્યવસાય તરફનો ઉત્સાહ અને ઉમંગ એ વધતો જાય છે. ઊંટ દિવસની ખૂબ ખૂબ, આંતરરાષ્ટ્રીય ઊંટ દિવસની ખૂબ સારી શુભકામનાઓ. ધન્યવાદ.
ઓકે, સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા બે હજાર ચોવીસના વર્ષને આંતરરાષ્ટ્રીય ઊંટ વર્ષ તરીકે જાહેર કરવામાં આવેલ છે. એના અનુસંધાને કચ્છમાં કચ્છ ઊંટ ઉછેરક માલધારી સંગઠન, સહજીવન, પશુપાલન વિભાગ અને સરહદ ડેરીના સંયુક્ત ઉપક્રમે આજે કચ્છ ઊંટ મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે. કારણ કે ઊંટ માલધારી સંગઠને આખા વર્ષનું એક આયોજન કરેલ છે, જેની શરૂઆત આજે થઈ ગઈ છે અને આજે આજના કાર્યક્રમમાં સમગ્ર કચ્છમાંથી રબારી, જત
છે, એટલે જે કાર્યક્રમ અહીંયા રાખ્યો છે અને વધુમાં વધુ નવા જે ઊંટ માલધારી જોડાણા છે, કારણ કે જેને આખો વ્યવસાય મૂકી દીધો હતો, બીજો ધંધો કરતા લાગી ગયા હતા, એ જ માલધારીઓ જ્યારથી સરહદ ડેરીના કારણથી માનનીય દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે અઢાર કે ઓગણીસની સાલમાં કાંક પચાસ રૂપિયાનો ભાવ કાઢ્યો, ત્યારથી સરહદ ડેરીએ ભાવ આપ્યા ઊંટ માલધારીને ને પગભર થયા અને ત્યારથી કરીને ખરેખર આ માલધારી પાછા ઊંટ કાઢી નાખ્યા હતા, પાછા લેવા માંડી ગયા અને નવા જોડાણા છે.